ઓપરેશન સિંદૂર સ્વાભિમાન યાત્રા ભાવેણાની ધરતી પર પહોંચી છે, ત્યારે આપણે સૌ ખૂબ ખૂબ હૃદયથી આપણે આવકારીએ છીએ.
आज दिल पे हाथ रख के ये कसम ले हम सभी, ना झुकेगा देश अपना, ना झुकेंगे हम कभी।
પહલગામ આતંકી હુમલો આપણા દેશની આત્મા ઉપર થયેલો ક્રૂર હુમલો હતો અને આપણા ભાવનગરના સ્મિતભાઈ અને યતીશભાઈ પરમારે આ ઘટનામાં જીવ ગુમાવ્યા હતા.
आज दिल पे हाथ रख के ये कसम ले हम सभी, ना झुकेगा देश अपना, ना झुकेंगे हम कभी। जिंदगी का क्या किया जो सर उठा के मर न पाया, हो गया वो खून पानी जो वतन पे ना बहाया। चल लहू से लिख दे खाक पे, ऐ भारत माँ तेरी माटी तेरा देश पहले, दुनिया के सारे सुख पीछे हैं मेरा देश पहले। है तिरंगा शान अपनी, देंगे इस पे जान अपनी। जनगण मन अधिनायक जय हे तेरा संदेश पहले, दुनिया के सारे सुख पीछे हैं मेरा देश पहले।
મને ખૂબ ગર્વ છે કે અમે હું હિન્દુ છું અને જે આ સિંદૂર સિંદૂર યાત્રા જે મોદીજીએ ચલાવી છે એનો ખૂબ ખૂબ હું આભારી છું. હાર્દિકભાઈનો હું ખૂબ ખૂબ આભારી છું.
તેઓની લાગણી જ બધું કહી રહી છે. તેઓની અત્યંત ભાવુક લાગણી, તેમના કારણે તેઓ પોતાનું શબ્દોથી રજૂ કરી શકેલ નથી.
આ સિંદૂર સ્વાભિમાન યાત્રા નવું એક ચેતના, નવી ઉર્જા, નવું જન આંદોલન. તમારા અને મારા શરીરના કણ કણમાં, જીવનની ક્ષણ ક્ષણમાં, લોહીની એક એક બૂંદમાં, આપણી એક એક શ્વાસમાં ફક્ત ને ફક્ત ભારત માતાનો પ્રેમ વહે, ભારત માતાનો વિચાર વહે, એના માટેની આ સિંદૂર સ્વાભિમાન. સિંદૂર સ્વાભિમાન યાત્રા આપણે સ્વતંત્રતાની આઝાદીની હવા અત્યારે લઈ રહ્યા છે. આપણે યાદ કરવા પડે, વારંવાર કરવા પડે, દરેક સેકન્ડ દરેક મિનિટે કરવા પડે આપણા વીર ક્રાંતિકારીઓને. શહીદ ભગતસિંહ, સુખદેવ, રાજ્યગુરુ, આઝાદ, મંગલ પાંડે, તાત્યા તોપે, ઝાંસી કી રાણી, અશફાકુલ્લા જી, આવા અસંખ્ય વીર ક્રાંતિકારીઓએ હજી મૂછો ફૂટી નથી, એકવીસ બાવીસ ત્રેવીસ વર્ષની ઉંમરે હસતા મોઢે ફાંસીના માચડે ચડી જવું, આમની ખુમારીને સલામ કરવા માટેની આ સિંદૂર સ્વાભિમાન.
દુશ્મન દેશોને અને દેશમાં રહેતા દુશ્મનોને આવા કાર્યક્રમ થકી ચેતવણી આપતી રહેવી પડે વારંવાર કે અમે પહેલગામ હુમલાને ભૂલવાના નથી, આ કૃત્યને ક્યારે અમે ભૂલશું નહીં. અમે આગળ વધીએ છીએ, પણ અમારી અંદરની ખીજ, અમારી અંદરનો આક્રોશ તો જીવિત રહેશે અને અમારી અંદરનો આક્રોશ અમારી પેઢીમાં પણ આપતા જશું. એને કહેતા જાશું, તું ક્યારેય ભૂલતો નહીં કે તું ક્યારેય ભૂલતી નહીં. એના માટેની આ સિંદૂર સ્વાભિમાન.
અમારા દેશમાં નિર્દોષોને ક્યારેય પણ આતંકવાદી ઘટનામાં રહેસી નાખવામાં આવશે, મોતને ઘાટ ઉતારવામાં આવશે, કોઈ શહાદતોની શહીદી વરાવવામાં આવશે તો એનો જવાબ આવો જ મળશે. ઓપરેશન સિંદૂર જેમને નામ આપ્યું, એના નામથી જ યાત્રા કાઢી એવા ભાઈ હાર્દિકભાઈ એની ટીમને હું વંદન કરું.
સિંદૂર સ્વાભિમાન યાત્રા એ બહુ એટલે બહુ ભારત દેશની અંદર પહેલીવાર આવી યાત્રા કાઢવામાં આવી છે. સિંદૂર સ્વાભિમાન યાત્રા એ પૂરા અમારા આર્મી માટે બહુ અને બહુ સુંદર વાત કહેવાય છે આ. તો આ વસ્તુ અમે ઇન્ડિયન આર્મી, એરફોર્સ અને નેવીના બધા સૈનિકોથી માંડીને એને સલ્યુટ કરીએ છીએ કે આજે આવીને આવી વસ્તુ થતી રહે.
क्या होती है हमसे जमाना सीखेगा।